थोड़ा झुकने से अगर तुम्हारे रिश्ते बच जाते हैं ना, तो थोड़ा झुक जाया करो, लेकिन बार बार आप ही को झुकना पड़े ना, तो थोड़ा रुक जाया। શું થાય? દુશ્મન છે કે મિત્ર આપણો ક્યારે નક્કી થાય? સંબંધ પરથી નક્કી થાય. અમુક સંબંધો એવા હોય કે આપણા શરૂઆતમાં બહુ સારા ચાલતા હોય, બરાબર? પછી કંઈક એવું આપણા જીવનમાં થાય કે આપણે એની સાથેનો સંબંધ આખો બદલાઈ જાય, બરાબર કે ના થાય? એવું થાય ને, બરાબર? ખાસ કરીને પતિ પત્નીના જીવનમાં એવું બહુ થાય. સંબંધો, પતિ પત્નીનો સંબંધ કેવો હોય? પતિ પત્નીનો સંબંધ કેવો હોય એમ? સારો હોય ને, બરાબર? કાયમ માટે ભેગા રહેતા હોય, પણ કોઈક દિવસ બંને વચ્ચે કંઈક તકરાર બી થઈ જાય. જિંદગી છે એટલે તકરાર તો થાય જ, બરાબર? પણ એમાં સંબંધ ના બગડે. પણ જો તમારી જોડે બહુ મોટો ઝઘડો થઈ ગયો, બહુ મોટો એટલે બહુ મોટો ઝઘડો થઈ ગયો, મારામારી પર તમે આવી ગયા, પત્ની રિસાઈને જતી રહે એના પિયર, 1 વર્ષ 2 વર્ષ સુધી ત્યાં રહે, બરાબર? એટલે બંને વચ્ચેની કડવાશ વધી જાય. પછી કંઈક વચ્ચે સમાધાન થાય અને તમે એને તમારા ઘેરે પાછી લઈ આવો, કાં તો પત્ની હોય એના પતિને ઘેર પાછી જતી રહે, તો હવે સંબંધો પહેલાં જેવા રહેશે કે નહીં રહે? નહીં રહે. કેમ નહીં રહે? કેમ નહીં રહે? બરાબર? એટલે સંબંધો સાચવવા બહુ જરૂરી છે, બરાબર? એટલે એવું કહેવાય કે ગરમ કરેલી ચા અને સમાધાન કરેલા સંબંધમાં પહેલાંના જેવી મીઠાશ હોતી નથી, બરાબર? આપણે જો એક વખત ચા બનાવી દીધી, બરાબર? અને જો જે તે સમયે આપણે ના પીધી અને થોડીક વાર રહેવા દઈએ અને પછી ઠંડી થઈ જાય, તો એ ઠંડી કરેલી ચા પાછી તમે ગરમ કરો ને, તો જ્યારે ગરમ ચા બનાવી હતી ને એના જેવો સ્વાદ તમને નહીં આવે. આવે? બિલકુલ નહીં આવે. કંઈક અલગ જ ફિક્કો તમને સ્વાદ લાગે. તો સંબંધની અંદર પણ આ વસ્તુ આપણે જીવનમાં યાદ રાખવાની કે સંબંધો હંમેશા સાચવવાનો બહુ પ્રયત્ન કરવાનો એમ. કારણ કે જો એક વખત સંબંધ આપણો તૂટી ગયો, પછી એને તમે સમાધાન કરશો ને, તો પહેલાં જેવું તમારું રિલેશન નહીં રહે. પહેલાંથી જે પ્રેમ સંબંધથી તમે રહેતા હતા, બરાબર, લાગણી અને હૂંફથી રહેતા હતા, એ વસ્તુ પછી નહીં થાય. એ તમે ગમે તેવો પ્રયત્ન કરી લો, બરાબર? દોરી તમારી પાસે હોય, જ્યાં સુધી દોરી સીધી હોય ત્યાં સુધી તમને બહુ સ્મૂથ દેખાય, પણ એક વખત એ તૂટી પછી એને જોડવા માટે તમે ગાંઠ તો મારી દો, પણ એ ગાંઠ કાયમ માટે રહી જાય, બરાબર? એ ગાંઠ કોઈ દિવસ ઉકલશે નહીં. અને જો ગાંઠ ઉકલી તો દોરી પાછી શું થઈ જાય? તૂટી જાય, બરાબર? એટલે જીવનમાં પણ આપણા સંબંધમાં ગાંઠ ના પડે ને એનું ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? પણ અમુક જગ્યાએ બી આપણે આપણી લિમિટ રાખવાની, આપણે આપણું સ્ટેટસ બી અમુક જગ્યાએ જાળવવાનું છે, બરાબર? પછી દરેક વખતે આપણે જ એ વસ્તુ સહન કરવાનું થાય તો એના પર પછી ફૂલ સ્ટોપ મૂકી દેવાનું, બરાબર? એટલે બહુ સરસ એક મહારાજનું વાક્ય છે કે થોડા ઝુકને સે અગર તુમ્હારે રિશ્તે બચ જાતે હૈ ના, તો થોડા ઝુક જાયા કરો, લેકિન બાર બાર આપ હી કો ઝુકના પડે ના, તો થોડા રૂક જાયા કરો. એનો મતલબ ખબર પડે કે કોઈ પણ સંબંધ હોય ને, એ સંબંધની અંદર જો થોડુંક આપણા નમી જવાથી આપણો સંબંધ સચવાઈ જતો હોય ને, તો આપણે થોડુંક વેઠીને નમી જવાનું. કંઈક માફી માગવાની થાય તો થોડીક માગી લેવાની. પણ જો દર વખતે એ આપણા ઉપર જ આવી જતું હોય ને કે નહીં, તું જ ખોટો છે ને તું જ માફી માગ, તો તે સમયે સ્ટોપ થઈ જવાનું. પછી એ સંબંધને તોડી નાખવામાં જ મજા છે, બરાબર? કારણ કે દર વખતે તમે સાચા હોવા છતાં પણ જો તમે કોઈની માફી માગો છો, તો સામેવાળી વ્યક્તિના મગજમાં એક એવી ઇમેજ ક્રિએટ કરો છો કે તમે નબળા છો, તમે ડરી ગયેલા છો અને એટલે તમે એની સામે માફી માગી લીધી છે. પણ હકીકત એવી હોય કે આપણે એનો સંબંધ સાચવવા ફરતા હોય એટલે આપણે એની માફી માગી હોય, બરાબર? એટલે જો દર વખતે આવું આપણા જીવનમાં થાય ને, તો આપણે પછી એ જગ્યાએ ફૂલ સ્ટોપ મૂકી દેવાનું, ત્યાંથી પછી કાપી નાખવાનું એને.